હાય ગાઈસ, કેમ છો બધા? મારું નામ છે રુદ્રસિંહ ચૌહાણ. આજે હું તમને આ વિડીયોમાં દ્વિતીય સત્રાંત કસોટી બે હજાર ત્રેવીસ ચોવીસ ધોરણ ચાર વિષય ગણિતનું સંપૂર્ણ solution તમને આ વિડીયોમાં બતાવવાનો છું. તો ચાલો આપણે શરૂ કરીએ પ્રશ્ન એકથી. તો પહેલો છે પ્રશ્ન એકનો અ, નીચેના દાખલા ગણો. તો તેમાં પહેલો છે બસો ચોર્યાસી ચોકલેટ ચાર બાળકોને સરખે ભાગે વહેંચતા દરેક બાળકને કેટલી ચોકલેટ મળે? તો આપણે બસો ચોર્યાસી ભાગ્યા ચાર એટલે કે ચાર એકાનો ઘડિયો બોલવાનો, એટલે ચાર સત્તા અઠ્યાવીસ, અઠ્યાવીસમાંથી અઠ્યાવીસ જાય તો જીરો જીરો, નીચેથી ઉતાર્યા ચાર, ચાર એકા ચાર, ચારમાંથી ચાર જાય તો જીરો, એટલે કે જવાબ આવશે એકોતેર. એકોતેર ચોકલેટ મળી. શિવાંશી પાસે બજારમાં વેચવા માટે એક હજાર ચારસો અઠ્યાવીસ પેન્સિલ છે. તે સાત પેન્સિલનું એક પેકેટ બનાવે છે, તો કુલ કેટલા પેકેટ બનશે? તો આપણે એક હજાર ચારસો અઠ્યાવીસ ભાગ્યા સાત કરવાનું રહેશે, તો તેનો જવાબ આવે છે બસો ચાર. તો આપણે લખ જવાબમાં લખીશું બસો ચાર પેકેટ બચશે. પછી ત્રીજો છે, સુહાના પોતાની ખોખો ટીમ માટે એંસી ટી શર્ટ ખરીદવા માંગે છે. જો દરેક પેકેટમાં એંસી ટી શર્ટ હોય તો કેટલા પેકેટ ખરીદવા પડે? એટલે કે આપણને એંસી ભાગ્યા દસ કરવાનું રહેશે. તો દસ અઠ્ઠા એંસી, એંસીમાંથી એંસી જાય તો જીરો જીરો, આ તો જવાબ આવશે આઠ પેકેટ ખરીદવા પડે. પછી છે પ્રશ્ન એક બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. એક સસલું શૂન્યથી શરૂ કરીને એક સાથે પાંચ કદમ કૂદે છે, તો કેટલા કૂદકા લગાવવાથી તે પચીસ ઉપર પહોંચશે? તો આપણે પચીસ ભાગ્યા પાંચ કરવાનું, એટલે પયો પયો પચીસ, પચીસમાંથી પચીસ જાય તો જીરો જીરો, જવાબ આવશે પાંચ. એક વર્ગખંડમાં ચાર બારીઓ છે, તો આવા પાંચ વર્ગખંડની કુલ કેટલી બારીઓ થાય? તો આપણે પાંચ ગુણ્યા ચાર કરવાનું રહેશે, એટલે પાંચ ચોક વીસ, જવાબ આવશે વીસ. પ્રશ્ન બે છે, માગ્યા મુજબ જવાબ આપો. તેમાં પહેલો, નીચે આપેલ દાખલા ગણો. એક લિફ્ટમાં વધુમાં વધુ બસો ત્રીસ કિગ્રા વજન લઈ જઈ શકાય છે. ચાર વ્યક્તિઓ લિફ્ટમાં એક સાથે જવા માંગે છે. તેમના વજન અનુક્રમે એકાવન કિગ્રા, સત્તાવન કિગ્રા, સાહીઠ કિગ્રા અને સિત્તેર કિગ્રા છે. તો આ ચાર વ્યક્તિઓનું કુલ વજન લિફ્ટમાં ક્ષમતા કરતાં કેટલા કિગ્રા વધારે છે? તો આપણે બધા માપોનું વજન કરવાનું, એટલે બસો આડત્રીસ જવાબ આવશે. બસો આડત્રીસમાંથી બસો ત્રીસ બાદ કરવાના, તો જવાબ આવશે આઠ. તો જવાબ આવશે આઠ કિગ્રા વધુ છે.
પછી છે પેજ બે, તેનો બીજો. અનિલભાઈએ ચાર ચાંદીની મૂર્તિ ખરીદી. ચારેયનું વજન અનુક્રમે ત્રણસો ગ્રામ, બસો પચાસ ગ્રામ, પાંચસો ગ્રામ અને ત્રણસો પચાસ ગ્રામ છે. તો તેમણે કુલ કેટલા કિગ્રા ચાંદીની મૂર્તિ ખરીદી? તો આપણે બધાનો સરવાળો કરવાનો, એટલે ચૌદસો ગ્રામ જવાબ આવે. એટલે એક કિગ્રા અને ચારસો ગ્રામ ચાંદીની મૂર્તિ ખરીદી. નવ હજાર ગ્રામ એટલે કેટલા કિલોગ્રામ થાય? તો એક હજાર ગ્રામ એટલે એક કિલોગ્રામ, એટલે નવ હજાર ગ્રામ એટલે નવ કિલોગ્રામ. ચાર કિગ્રા એટલે ખાલી જગ્યા ગ્રામ. તો ચાર કિગ્રા એટલે ચાર હજાર ગ્રામ. પ્રશ્ન ત્રણ છે, માગ્યા મુજબ જવાબ આપો. આપેલ અપૂર્ણાંક અનુસાર આકૃતિમાં આચ્છાદિત કરો. તો પહેલો છે તેમાં ત્રિકોણ આપેલું છે, તેમાં ચાર ભાગ છે, તેમાંથી એક ચતુર્થાંશ ભાગમાં રંગ કરવાનો છે. તો આપણે એક જ ખાનામાં રંગ કર્યો છે. પછી બીજો છે, તો તેમાં એક ચોરસ આપેલું છે, ચોરસના બે ભાગ છે, તો સાઈડમાં અપૂર્ણાંક તરીકે એક દૂતીયાંશ આપેલું છે, તો આપણે અડધા ભાગમાં રંગ કરવાનો છે. પછી છે આપેલ આકૃતિમાં રેખાંકિત ભાગ અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો. તો અહીંયા એક આ ચિત્ર આપેલું છે, તેના સાઈડમાં આપણે લખવાનું છે કે તે કેટલા અપૂર્ણાંક દર્શાવે છે. તો પહેલું ત્રણ અઠ્ઠમાંશ દર્શાવે છે અને બીજું એક તૃતીયાંશ. પછી પાંચમું છે, એક દ્વિતીયાંશને સમાન હોય તેવો એક અપૂર્ણાંક લખો, તો બે ચતુર્થાંશ. પછી છે પ્રશ્ન ચાર અ, માગ્યા મુજબ જવાબ આપો. તો તેમાં છે પહેલો, આપેલ આકૃતિની હદની લંબાઈ શોધો. તો આપેલ છે પંદર મીટર, ચાલીસ મીટર, પચીસ મીટર, ચાલીસ મીટર અને પંદર મીટર. તો તેમનો સરવાળો કરીએ તો એકસો ને પાંત્રીસ મીટર જવાબ આવે. પછી છે તેમાં બીજો, નીચે આપેલ આકૃતિમાં કેટલા ચોરસ ખાના સમાયેલા છે તે ગણો. તો આમાં દસ ખાના આખા આપેલા છે અને ચાર અડધા અડધા આપેલા છે, એટલે એક અડધું ખાનું અને બીજું અડધું ખાનું થઈને એક આખું ખાનું બને. તેથી ટોટલ બાર ખાના સમાય છે. ત્રીજો, અશરફ એક લંબચોરસ દોરે છે, તેની લંબાઈ સાઠ સેમી અને પહોળાઈ ત્રીસ સેમી હોય તો તેની પરિમિતિ કેટલી થાય? તો લંબચોરસની પરિમિતિ બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ, બે ગુણ્યા સાઠ વત્તા ત્રીસ, બે ગુણ્યા નેવું, એટલે કે એકસો એંસી સેમી પરિમિતિ થાય.
પછી છે પ્રશ્ન ચાર બ, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એક ત્રિકોણની ત્રણ બાજુઓના માપ પાંચ સેમી, સાત સેમી અને નવ સેમી છે, તો તે ત્રિકોણની હદનું માપ કેટલું હશે? તો તેનો સરવાળો કરવાનો, પાંચ વત્તા સાત વત્તા નવ બરાબર એકવીસ સેમી થાય. પછી બીજો છે, એક ચોરસની હદ ચાલીસ સેમી છે, તો તેની એક બાજુનું માપ શોધો. તો ચાલીસ ભાગ્યા ચાર કરવાનું, એટલે કે ચારે દામ ચાલીસ, ચાલીસમાંથી ચાલીસ જાય એટલે જીરો જીરો, એટલે દસ સેમી થાય. પછી પ્રશ્ન પાંચ છે, માગ્યા મુજબ જવાબ લખો. પરિકરની મદદથી વર્તુળ દોરો. તો આપણે દોરે વર્તુળ દોર્યું. પછી બીજો છે, આપેલ વર્તુળમાં કેન્દ્ર દર્શાવો. તો આપણે કેન્દ્ર દર્શાવ્યું પી. ત્રીજો છે, આપેલ વર્તુળમાં માપપટ્ટીની મદદથી વર્તુળની ત્રિજ્યા દોરો. તો આપણે ત્રિજ્યા દોરી છે એ અને બી. પછી ચોથો છે, આપેલ વર્તુળની ત્રિજ્યાનું માપ માપપટ્ટીની મદદથી માપીને લખો. તો આપણે માપીને લખ્યું છે એક સેમી. પછી છે પ્રશ્ન છ, નીચેની પેટર્ન પૂર્ણ કરો. પહેલી પેટર્ન છે આઠ સોળ ચોવીસ. તો આ આઠનો ઘડિયો છે, તો આપણે આઠ એકા આઠ, આઠ દો સોળ, આઠ તરી ચોવીસ, આઠ ચોક બત્રીસ, આઠ પચાસ ચાલીસ, એમ કરીને પહેલી પેટર્ન પૂર્ણ કરવાની છે. પછી બીજી છે પચાસ, સો, એકસો પચાસ, બધામાં પચાસ પચાસ ઉમેરવાના છે. તો આમાં પચાસ, તેમાં પચાસ નાખ્યા સો, તેમાં પચાસ નાખ્યા એકસો પચાસ, તેમાં પચાસ નાખીશું તો બસો અને તેમાં પચાસ નાખીશું તો બસો પચાસ. ત્રીજો છે ચારસો ચોપન, પાંચસો ચોપન, છસો ચોપન. તો આપણે આગળ વધારવી હોય તો સાતસો ચોપન ને આઠસો ચોપન. પછી છે પ્રશ્ન છ નો બ, નીચેની આકાર આધારિત પેટર્ન પૂર્ણ કરો. તો તેમાં આમ ઊભું છે, પછી આડું, તો નીચું, તો હવે પાછું આડું થઈ જશે. આ ત્રિકોણ ગોળ ચોરસ, પછી ચોરસ ગોળ ત્રિકોણ, તો ત્રિકોણ ગોળ ચોરસ, ચોરસ ગોળ ત્રિકોણ, એમ કરીને આ પેટર્ન પૂર્ણ કરવાની છે. પછી છે પ્રશ્ન સાત, માગ્યા મુજબ જવાબ લખો. આપેલ કોષ્ટક પરથી પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા કોષ્ટક આપેલું છે, ફૂલ અને પસંદ કરતા બાળકો, ગુલાબ પસંદ કરતા બાળક બાળકો કરતા જાસૂદ પસંદ કરતા બાળકો કેટલા ઓછા છે? તો આમાં જોઈશું તો લખવાનું ત્રણ બાળકો. કુલ કેટલા બાળકો છે? તો આમનો સરવાળો કરીએ તો તેત્રીસ જવાબ આવે. કયા બે ફૂલોને પસંદ કરતા બાળકોની સંખ્યા સમાન છે? તો આમાં જોઈશું તો ચંપો અને મોગરો.
પછી છે પ્રશ્ન સાતનો બ, એક શાળાના એકસો સાહીઠ વિદ્યાર્થીઓએ વિવિધ સમિતિમાં ભાગ લીધો હોય તો આપેલ આલેખ પરથી પ્રશ્નોના જવાબ આપો. પ્રાર્થના સમિતિમાં કેટલા બાળકોએ ભાગ લીધો છે? તો આમાં એકસો સાહીઠ આપેલા છે, તો એકસો સાહીઠના ચાર ભાગ સૌ પ્રથમ કરવા પડશે. એકસો સાહીઠના ચાર ભાગમાંથી એક ભાગ અહીં લખવાનો, એટલે કે ચાલીસ. પછી છે બગીચા સમિતિ અને સાંસ્કૃતિક સમિતિમાં કુલ કેટલા બાળકો છે? તો ચાલીસ અને ચાલીસ એંસી. પછી ચોથો છે ગણિત વિજ્ઞાન સમિતિ સિવાય બાકીના બધી સમિતિના કુલ કેટલા બાળકો છે? તો ચાલીસ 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 કરવાનું ત્રણ વાર, એટલે કે એકસો વીસ. તો આ હતું આપણું ધોરણ ચાર વિષય ગણિતનું સંપૂર્ણ solution. તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.